તમારું સ્વાગત છે મિત્રો. તો તમારે આવકના દાખલાની જરૂર છે, તમે ઘરે બેઠા આવકનો દાખલો કરાવી શકો મિત્રો. તો આ વીડિયો તમારા માટે જ છે, કારણ કે કઈ રીતે કરવું એ બધી માહિતી આપણે આ વિડીયોમાં આપવાની છે મિત્રો. ખાસ કરી તો વિડીયોમાં બને તો કન્ટિન્યુ બનાવી રહો મિત્રો. તો આવકનો દાખલો મિત્રો છે ઘરે બેઠા કઈ રીતે કાઢવો, કયા કયા ડોક્યુમેન્ટ જરૂર પડે, કયું ફોર્મ ડાઉનલોડ કરવું, પછી અરજી કરો મિત્રો. ખાસ કરી તો વિડીયોમાં કન્ટિન્યુ બનાવી રહ્યો તો આપણે બધી ડિટેલમાં ચર્ચા કરીશું કઈ રીતે તમારે છે દાખલો કઢાવવો મિત્રો. તો આ રીતે કાઢી શકશો દાખલો, કારણ કે ઝડપી અને ઝડપથી અને સરળ રીતે છે દાખલો તમે ઘરે બેઠા છે ઓનલાઈન કાઢી શકો મિત્રો. અને આપણે આગળ વાત કરીએ ખાસ કરીને તો લગભગ સરકારી કામ માટે, કારણ કે ઘણા બધા ટાઈમ લાગતો હોય છે મિત્રો, ઘણા બધા પૈસા પણ તમારે ખર્ચ કરવા પડે મિત્રો. ખાસ કરીને જાતિનો દાખલો અને નોન ક્રિમિનલ સર્ટી છે અને જાતિનું પ્રમાણપત્ર અને આવકનું પ્રમાણપત્ર તમે ઓનલાઈન કાઢી શકશો મિત્રો. ખાસ કરીને કઈ વેબસાઇટ પરથી કઢાવવું કાઢવું એ પણ આપણે આગળ ચર્ચા કરીશું. ખાસ કરી મિત્રો આવકનો દાખલો કાઢવા માટે જે ભણતર ભણતર અથવા પિતાનો આવકનો દાખલો કાઢવા માટે ખાસ કરીને તમારે હોસ્પિટલ, હાઉસિંગ, મકાન લેવાનું હોય અથવા કોઈ પણ કામ હોય મિત્રો, શિષ્યવૃત્તિના ફોર્મ અથવા કોઈ પણ રીતે તમારે તાત્કાલિક ધોરણે જોતું હોય આવકનો દાખલો તો પણ તાત્કાલિક ધોરણે મળી જાય, કારણ કે અને તમારે બીજે કંઈ ખોટા પૈસા બગાડવાની જરૂર નથી મિત્રો. ખાસ કરીને ઓનલાઈનમાં તમારે સસ્તામાં નીકળી જાય મિત્રો હાવ, અને ઓફલાઈન કરાવવા જાવ મિત્રો ઘણા ખરા પૈસા તમારો ખર્ચો મિત્રો થતો હોય છે. આવક દાખલો કાઢવા માટેની જે અરજી પ્રક્રિયા છે મિત્રો, ખાસ કરીને તમારે digital gujarat ઉપર જઈને તમારે લોગિન કરી રજિસ્ટ્રેશન કરી નાખવાનું. લોગિન ન કરો તો રજિસ્ટ્રેશન કરી અને ત્યાંથી તમે ફોર્મ ભરવાનું સ્ટાર્ટ કરી શકો મિત્રો. તેત્રીસ પોઈન્ટની ક્વોલિટી કોપી ટિકિટ તમારે ખાસ કરીને તેત્રીસની ટિકિટ મિત્રો લાવવાની રહેશે, ચોંટાડવાની રહેશે. ને આગળ વાત કરીએ મિત્રો તો તમારે છે ખાસ કરી અને જે મામ મામલતદાર કચેરી અથવા નાગરિક સુવિધામાંથી કોઈ પણ જગ્યાએથી તમારો મિત્રો છે સિક્કા ખાલી સિક્કા અને સહી ખાલી કમ્પ્લેટ કરી નાખવાનો મિત્રો, અને તલાટીના સહી સિક્કા જોઈશે મિત્રો, બાકી બધું ઓકે થઈ જાય. રસીદની આવકના દાખલાના મેળવેલા તારીખ અને તમારા વર્ગના જે દાખલા હોય મિત્રો એ જે તમારે યાદ કરવાનું રહેશે મિત્રો ખાસ કરી. અને ઓનલાઈન છે તમારે આ બધા ડોક્યુમેન્ટ છે અપલોડ કરવાના હોય છે. આવકના દાખલા અંગેનું ફોર્મ છે મિત્રો, ખાસ કરીને ગુજરાત સરકાર દ્વારા ઠરાવનું ફોર્મ નાણાકીય વર્ષ માટે છે આપણે કાઢવાનું છે મિત્રો. ખાસ કે ત્રણ વર્ષની વેલિડિટી હોય છે ખાસ કરી. અને ફોર્મ ભરાય બાદ થોડાક ટાઈમ પછી તમે તમારું છે આવકનો દાખલો છે digital gujarat પછી ડાઉનલોડ કરી શકો મિત્રો. આવકનો દાખલો કાઢવા માટે જરૂરી ડોક્યુમેન્ટ અરજદારનું આધાર કાર્ડ મિત્રો જરૂરી છે, એનું રેશન કાર્ડ જરૂરી છે, અરજદાર શેર ભરેલું લાઇટ બિલ જરૂરી છે, અરજદારના રહેઠાણ માટેનો પુરાવો જરૂરી છે, અને તેત્રીસ પોઈન્ટની ટિકિટ અને પચાસની ત્રણ સ્ટેપ આ એટલી મેયર, સાંસદના ધારાસભ્ય કોઈ પણ એકની પાસેથી આવકનો દાખલો મેળવેલો હોવો જોઈએ મિત્રો. ખાસ કરી આ બધા ડોક્યુમેન્ટ છે મિત્રો, ખાસ કરી તેનું તમારે ઓનલાઈન અપલોડ કરવાનો હોય છે. ઓનલાઈન અપલોડ થઈ જાય તો તમારો છે દાખલો એ કમ્પ્લીટ થઈ જાય. થોડાક ટાઈમમાં છે તમારો દાખલો કમ્પ્લીટ તમે ડાઉનલોડ કરી શકો મિત્રો. માહિતી સારી લાગે લાઈક અને શેર સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં મિત્રો. મળી નવા વિડીયોમાં.